જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે કરવાના રિંગ ચેલેન્જ. આવા બાજુ જો આ ચીઠીઓ બનાવીને મૂકી આપણે અને વસ્તુ આપણે ટોટલ લાવી દીધી છે. નજીક આવો, આ વસ્તુઓની ચીઠીઓ હી. આમાં નાસ્તાઓનું નામ લખેલું હોય, પડી કહી કોઈ બી વસ્તુ જે આટલા આપણે લાવેલી હે એ બધાની ચીઠીઓ બનાવીને હોય મૂકી હી. તો જેનો નંબર આવે એના આ બધું અહીંથી રિંગ ફેંકવાની આમ અને કમ્પ્લીટ પૂરી રિંગ આવે વચ્ચો વચ તો એના એ વસ્તુ મળશે.
વચ્ચે વચ આપવું જોઈએ.
અને જે સૌથી વધારે જીતશે અને ઇનામ લઈ જશે આમાં એના આપણે છેલ્લે વિજેતા જાહેર કરશું. રેડી ભાઈ બધા?
રેડી.
બેહાડો તો નંબરની ચીઠીઓ લઈ રહ્યો આ બાજુ. છેલ્લે હાની બનાવી તું વળી.
લઈ લે લે.
પેલો નંબર,
એ બીજો નંબર.
એ ત્રીજો નંબર.
ચોથો નંબર.
પાંચમો નંબર.
છઠ્ઠો નંબર. સાતમો નંબર.
આઠમો નંબર.
નવમો નંબર.
10 નંબર.
આપણે આ છેલ્લે.
11 નંબર.
લે લે ચિઠ્ઠીઓ રાખો.
તો મિત્રો મળીએ પહેલા રાઉન્ડમાં.
પહેલા નંબરમાં આવે છે સદેવ. રેડી?
હાવ રેડી.
જવા દેતા.
હા બે યાર, આ નજીકનું બતાવવાનું વિજય.
બીજો નંબર આવજો બરાબર. બીજો નંબર, બીજો નંબર,
મિત્રો, બીજો નંબર આપણે આવી ગયા, બરાબર.
નાખો હેડો, વોશ બંધ કરીને નહીં નાખવાનું. નહીં જો
બીજો નંબર આવજો.
તો મિત્રો, ત્રીજો નંબર આપણે આવી ગયા છે.
નહીં બા,
ચોથો નંબર આવજો બરાબર. ચોથો નંબર.
તો મિત્રો, ચોથો નંબર આપણે આવી ગયા છે.
આઈ ગયા છો.
નહીં.
પાંચમો નંબર.
તો મિત્રો, પાંચમા નંબરમાં આપણે આવી ગયા.
તમે આ એવા જ્યાં હો.
છઠ્ઠો નંબર.
તો મિત્રો, છઠ્ઠા નંબર આપણે આવી ગયા.
નહીં
સાતમો નંબર.
તો મિત્રો, સાતમા નંબરે આપણે આવી ગયા છીએ.
જ્યાં
તો મિત્રો, આપણે આઠમા નંબરમાં આવી ગયા.
નાખો મોહિતભાઈ નાખો.
ચોકણ આવી ગયા.
અલ્યા તારી મોહિતભાઈ હમણાં હાલ જીતે.
વાહ.
લીલોજી આયા મિત્રો.
નવમો.
આખો હાબુ હલાઈ નાખ્યું.
તો મિત્રો, આપણે 10મા નંબરમાં આવી ગયા છીએ.
હા, સીધા ભોય.
લ્યો
અને આપણો મિત્રો છેલ્લે 11મો નંબર.
નહીં. તો બીજા રાઉન્ડમાં આપણે પહેલા નંબરે આવી ગયા. હા આ બે યાર
બીજા રાઉન્ડમાં બીજો નંબર આપણે. આ
લે
બીજા રાઉન્ડમાં ત્રીજો નંબર આપણે.
બીજા રાઉન્ડમાં ચોથો નંબર.
જીતો કે લે એક આધાર જીતો.
એ ના,
નહીં ગયો, છે જ રહી ગયો, થઈ ગયો, થઈ ગયો. કરો કાઠો થોડો.
સારું લઈ જા.
ગઈ ભાઈ.
એટલે આખી રિંગ જ બદલાય.
તો મિત્રો, બીજા રાઉન્ડમાં છઠ્ઠો નંબર આપણો.
હા રિંગ હામી કરજે પેલા નિકુલે.
તો મિત્રો, બીજા રાઉન્ડમાં સાતમો નંબર આપણો.
એ રહી ગયો.
થોડા ઓલે રહી ગયા, આખી રિંગ ના આવી. હા.
નવમો નંબર બોલો.
હવે બદલવી પડશે આ રાઉન્ડ પર. યા.
બીજા રાઉન્ડમાં 10મો નંબર આપણો.
નહીં.
તો મિની મિની આવતા રહો.
તો મિત્રો, ત્રીજા રાઉન્ડ થી આપણે રિંગ મોટી કરશું, કારણ કે કોઈને આવતું નહીં એટલે. નહીં.
આવી જાઓ, પહેલો નંબર.
રિંગ બદલો, રિંગ બદલી હો ભાઈ. ત્રીજા રાઉન્ડ થી. અબે યાર,
કોઈ નહીં, બીજી લાવે.
આવી કોકના આવી જા.
ત્રીજા રાઉન્ડમાં બીજો નંબર.
યા.
ત્રીજા રાઉન્ડમાં ત્રીજો નંબર.
બા.
અલ્યા.
થોડું રહી ગયા, નજીક આવો.
રહી ગયું યાર.
ત્રીજા રાઉન્ડમાં ચોથો નંબર.
વાહ ભાઈ વાહ.
પાયલ પહેરાવી કો પાયલ.
ત્રીજા રાઉન્ડમાં પાંચમો નંબર.
લેડો.
વાહ નિકુલ વાહ.
વાહ ભાઈ વાહ, વાહ વાહ વાહ.
ચિઠ્ઠી ખોલો, એની ચિઠ્ઠી ખોલો.
રેજે.
કहाँ ગયા? આઈ ગયું.
ખો બિંદાસ. ખોલા, ચિઠ્ઠી લગાઈ દે.
હા ભાઈ, લગાવી દો હો ચિઠ્ઠી.
જલ્દી લગાય. તો મિત્રો, નિકુલ જીત્યો હો. નિકુલ એક ઇનામ લઈ ગયો હો. આવી ના લગાવતો, બરાબર? આવી જે ખતમ થાય પૂરું. એ લેહાડો બંકાઓ.
હાલો લે ફટાફટ.
તો મિત્રો, ત્રીજા રાઉન્ડમાં છઠ્ઠો નંબર આપણો.
જીયા, ઘેર જજો.
તો મિત્રો, ત્રીજા રાઉન્ડમાં આપણો સાતમો નંબર.
વાહ ભાઈ વાહ.
ખોલો ખોલો ચીઠી ખોલો.
ચિઠ્ઠી ખોલો ભાઈ.
દાબેલી.
દાબેલી.
ઓય, આઈને ખાઈ જા આગળ.
જા.
હવે જાઓ તારો.
પેલી આલી ના.
એની તો ભાઈ દાબેલી
ના ના, પેલા દાબેલી બતાવવા દો.
હાલે ઠેલી આગળ આલી.
ખો હાડો. ખો.
ખાન ચાલુ રાખો.
લાંબુ પડાઈ.
નાખો નાખો તમે.
તો મિત્રો, ત્રીજા રાઉન્ડમાં આઠમો નંબર આપણો.
હા ભાઈ, નહીં પડાવો.
ગજે તારો.
એ ખાલી હતું.
હા.
આ કાળિયાને તો મારે ભૂલો ભાઈ.
લોકો પડાવ પડાવ પડાવ.
પટાઈ દઈએ ને તે. બસ. જેમ
કાળું કે મારા દાબેલી લેવા સારું.
નહીં જો.
તો મિત્રો, ત્રીજા રાઉન્ડમાં 10મો નંબર આપણો.
નહીં જો.
હા, મૂકી નંબર નાખવાનો લાગે.
11.
ના હોય, મૂકી જતા રહે ભાઈ.
તમે નાખો ના.
લ્યો તો મિત્રો, આયા આપણે ચોથા રાઉન્ડમાં. મારે તો નિશાનો જ ખોટો.
ચોથા રાઉન્ડમાં બીજો નંબર આપણે.
હા હા હા.
ચોથા રાઉન્ડમાં ત્રીજો નંબર આપણે.
અરે રે, આવજે પુણા.
ચોથા રાઉન્ડમાં ચોથો નંબર.
હવે આવું કરો તમે.
વાહ ભાઈ વાહ, કરણ ના આવ્યું, કરણ ના આવ્યું. દાબેલી મરચા વાળી.
અરે રે.
આઈ જાઓ, આઈ જાઓ.
ખાવી પડશે.
એ એ
આ બાજુ આય, કોઈ આવતો રે. કરણ જીતી જીતીને એવું જીત્યો ને એ પછતાય છે.
હા હા
જે એ હા બોલેલો ભાઈ, જે જીતેલો હોય.
તો આબુ લઈ લેતો કે
લ્યો
આબુ લાવજો, અમે નહીં આવો.
લે હાલો. એ બોલો નહીં, લે નાખ.
આગળ કરે
નહીં જો,
એ બધે એ બનાડો બનાડો.
આવું તો શું ખાવા આવે?
લે હાલો. આયો
વાહ,
હા, જો ભાઈ, હા
આયો, કોણ? હા, પ્રતીક બીજી વખત જીત્યો.
બીજી વખત
રબર
આ પડ્યા, લઈ લો.
રબડ ખાઈ જો.
તો વસ્તુ આવી આ વખત, એને બતાવો રબર. હાલે બતાવો.
લો ભાઈ, આ લબ્બર લઈ લો તમારે.
બીજા ગાલ દો.
પોટલી બધું.
લ્યો ભાઈ, કોનો નંબર હે?
મોહિત નો, આ મોહિત નો આઠમો નંબર.
હા, બુઆ બધા ભાઈ.
કયો નંબર એ?
આઠમો,
બોલ બોલ.
આઠમો નંબર આવ્યો હોય એટલે ના
જે આ ભાઈ
લાય. નવમો નંબર મારો આવ્યો, લાય.
બરોબર દુકાન આવા જાઓ. એ રહી ગયો.
નહીં.
આઈ જા ભાઈ, તું તો આવ્યો.
કરણ કેવી લાજી દાબેલી?
તીખી જીતી જીતી જીતી.
એ આ કે નંબર ભૂલી તું
હું પહેલો નંબર.
તો અમાર તેરે
તો આ ઉભો નંબર
અરે યાર,
લાવો.
આવી ગયો, મને લાગે મારો આયા.
ભલ્યા નો, ભલ્યા.
કયો રાઉન્ડ આવ્યો તું બોલ.
પાંચમો.
પાંચમા રાઉન્ડમાં બીજો નંબર આપણે. આ
નહીં નહીં, ખરેખર મિત્રો આવી કોઈ ગેમની ચેલેન્જ આવે ને એટલે ભૂલને જીતવામાં વળખા પડી છે.
પાંચમા રાઉન્ડમાં ત્રીજો નંબર આપણો.
ખાવાના તો ભૂકા કાઢું.
પણ દર વખત એક ને એક ચેલેન્જ ના હોય ને.
અલ્યા
લે બકા,
હાલો ભાઈ, હાલો ફટાફટ.
પ્રતીક હાલ તો જીતમાં. હા ભાઈ,
પાંચમા રાઉન્ડમાં ચોથો નંબર.
કરણ ને બે જણા જીત્યા હે.
વાહ ભાઈ વાહ. લ્યો,
કરણ ને બે જણા.
અરે રે, એ કંટ્રોલ બીજી કંટ્રોલ.
કવિતા છૂટો.
જી હા.
સકી નજીકના માર.
ચાલો બરાબર. એટલે બાબડા બે નહીં આવે.
અબે યાર, આજે કરે
મોહિત મોહિત જીત ગઈ યાર.
હા.
હોય તો નાખી યાર,
નહીં, ખાતો નહીં, કુ પૂરું પોકતું નહીં.
એમ દેખાતું નહીં.
પાંચમા રાઉન્ડમાં નવમો નંબર આપણો.
દસમું કોણ? હા ભાઈ, નહીં,
પણ હાલો
દસમું
કોક હતું બોલ.
દસમો.
લાવ.
નાસ્તો કરતા જ આવી યાર તો ખાલી
ખાલી
એમાં કોક હતું
પણ ઉલાડીને જતા રહી.
નંબર લઈને જતા રહે. આ વખત આપણે જીત્યા તો. અરે રે,
છેલ્લા બાજુ કોક
બોલ્યા તું કઈ લઈ ગયો કે નહીં?
એ બાજુ
એ પાંચમો રાઉન્ડ આવે ને,
છઠ્ઠો
છઠ્ઠો
છઠ્ઠા રાઉન્ડમાં બીજો નંબર આપણે છીએ. એ આવી ગયો તો. હા,
નહીં, થોડો આગા પાછું થતું રહે ને બતાવતું રહે જગ્યાએ.
છઠ્ઠા રાઉન્ડમાં ત્રીજો નંબર.
પેટી લાંબુ હોય.
નહીં, હા, એવી રીતે બતાવ.
અલ્યા એ
છઠ્ઠા રાઉન્ડમાં ચોથો નંબર.
નહીં. નિકુલ્યો મારા વર્ષે હજી જીત્યો નહીં.
જીત્યો લે, એક તો જીત.
જીત્યો?
શક્તિ આ ભાઈ, શક્તિ આવ, શક્તિ.
જીત્યો, એક હું જીત્યો.
છઠ્ઠા રાઉન્ડમાં આવ્યો.
વાહ ભાઈ વાહ!
હા હા.
સમોસા.
લે લે, આ મોરે મોરે મોરે.
હું બધા
લે લે, તું સમોસા ખા લે. આ ચટણી મરચા વાળી ખવડાવો ભાઈ.
અરે
વેલા વેલા વેલા
આગળ આગળ જતા રહો, આગળ જતા રહો, આગળ જતા રહો. પી જવાની, પી જવાની છે.
બધું ઉતારો. પીવો હેડો,
પીવાનો, પીવો થોડો.
લે લે.
હા, પીવાની છે,
પીવો હેડો.
પીવાની પીવાની.
હા, પીવાની પીવાની ચાલુ કરો.
પીવાની બધી પીવડાવો.
બધી નહીં પણ થોડી એ પીવી પડશે.
એ એકલી ચટણી આવી, એક સમોસો આયા.
એકલી ચટણી.
એકલી ચટણી યાર, ચટણી મરચા વાળી.
અરે આ
બીજી નહીં.
બે ભાઈ પીઝા પીઝા આવી, ઉભો ઉભો પીઝા.
પી જા, પી જા, પી ના, પી જવાની હો.
મેલી નહીં દેવા. પેલો સાબુ લઈ લે તો.
આ ઊંધું કેમ કર્યું?
હા, બોલે લો ભાઈ.
લે હેડો
જે જે જીતો યાદ રાખજો. એ સર પ્રતિક,
વાહ!
પ્રતીક. વાહ ભાઈ વાહ.
બતાવ હું.
યાદ રાખજે ખાલી જીતી.
બતાવ્યો પ્રતીક હું જીત્યો.
બે સમોસા.
બે સમોસા. હાલો ભાઈ, ઈવન પેલા રે સમોસા.
વાહ પ્રતિક વાહ.
વાહ પ્રતીક વાહ. લે આગળ ચાલુ કરો, તમે બે સમોસા ખાઈ આવો.
ના ના ભાઈ,
હાલ પ્રતિક આગળ.
પ્રતીક આગળ આગળ જો જતા રહી, ઊભા ઊભા ખાઈ લ્યો.
અરે આ મોહિત તું કરી તું યાર.
ના ભાઈ, નવમો નંબર આ છઠ્ઠા રાઉન્ડમાં.
લ્યો જ્યાં એ ડુગુ પાછળથી બોલશો નહીં, જતા રહેજો તઈને તઈ.
10મો નંબર.
અવાજ ના કરતો હવે.
અવાજ ના કરતા, બે ચૂપચાપ.
હે, પહેલો નંબર આવી ભાઈ.
જ્યાં તો મિત્રો સાતમા રાઉન્ડમાં આયા હા.
એ પેલો નંબર.
પહેલા નંબરે આપણે આવો નજીક. આ વખત જીતીને ઘેર જવાનું ને કિમલીમ નહીં જવાનું.
હા
હું જીતી આમુ વાર તો રહ્યો.
સાતમા રાઉન્ડમાં બીજો નંબર આવ્યા છીએ આપણે, એટલે જોઈ લો.
ઘેર જતા રોડો.
હા,
હવે તો જીતવું જ પડશે ગમે તે થાય.
આપણે જીત્યા નહીં, બધા જીત્યા.
મારે તો કાલે નસીબ એવો હતા ને આજે એવો
ગરગડું છે તો ભરાવાના
આપણે એક લાયા નહીં.
સાતમા નંબરમાં ત્રીજો નંબર.
એ કે આવ્યો સાતમા રાઉન્ડમાં.
એ કારણ ચોથો નંબર તારો.
અમારા છે, તમારા છે, પણ તમારે કોઈ નહીં.
સાતમા રાઉન્ડમાં ચોથો નંબર.
હા, કેવું હો?
પણ પ્રતિક નું લક બોલો હો ભાઈ. નહીં
આયેલું જતું રહ્યું બાબા.
આ બધા ના હોય ચાલતો
ત્રણ ત્રણ પ્રતિક ના.
આયેલું જીવું પેલા.
આ બધા ભાઈ રીંગો
આય
ના હોય.
નાખવા જતા હશે મેળામાં, એટલે વન આવા. આપણે રીંગો નાખવા જ્યાં નહીં મેળામાં એટલા.
એકદમ નહીં.
નહીં.
ટકી ટકી તું ઊંધું નાખી.
વાહ પ્રતિક વાહ,
એ કાળિયા.
લક વાળો મોણો આવ્યો. અરે રે લ્યો, એ એ ચાલુ વિડીયો લેડો. અલ્યા મોહિત આવું શક્તિ નાખી.
લે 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 લે, આત્મા નંબર નવમો નંબર, નવમો નંબર આપણો.
ગમે એવા કોણ પૂંછશે, જીતવા વાળો છે એ જીતશે. નહીં તો એ આઈ જા.
10મો નંબર.
વાહ ભાઈ વાહ.
વાહ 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 વાહ.
હવે આવ્યો છે, હવે આવ્યો છે.
હાલ ભરે જો, બતાઈએ બતાઈએ.
ખા જલ્દી લઈ લે.
ફાટી ના જાય વરા.
અલે આ ફાડી નાખ્યું બધું હોય નહીં તો. એટલે
નાચો.
નાચોસ પેલું હાલો કાળું પડી ગયું. હા આઈ જો આગળ,
હા લો તાણે હા તો હા બોલાવો.
હા, તારો કટ, તારો નંબર આવ્યો.
ચાર નંબર.
કોઈ આગળ આવીને ખાઈ જો.
આઠમા નંબર.
વચ્ચે ફેલાઈ દે કે
હા ભાઈ, હા યાર.
આ તો આવી જતા.
अभी मजा आएगा ना।
આબરા કા ડાબરા ગીલી ગીલી છું.
गया।
એના જો હતું એ બરોબર હતા.
આઠમા નંબરનો બીજો નંબર.
આઠમા નંબરનો બીજો નંબર આવે, આપણે આયા.
એટલે આઠમા રાઉન્ડમાં યાર,
હા, આઠમા રાઉન્ડ થાય.
લે લે, જીતી જા, લે જીતી જા.
આઠમા રાઉન્ડ ની અંદર ત્રીજો નંબર આવી ગયા હતા.
એ ભઈલા,
એટલે આ એ
નહીં.
આઠમા રાઉન્ડમાં ચોથો નંબર.
અરે યાર, આયેલું જીવન બે વખત.
તારે તો જીતી ગયેલો, તને જીત્યો ગયો ખાલી.
હા,
પેલી જેણે રિંગમાં કોઈ ના થતો ભાઉ.
આ મોટી જીતવાનું કાઠું પડે.
તો ભાઈ
બરાબર ની.
અરે રે,
અરે આ શક્તિ હું જીત્યો, શક્તિ શક્તિ કોઈ જીત્યો?
એ
આ બધા ના હોય યાર.
શક્તિ ચટણી જીત્યો ને, મરચા વાળી ચટણી.
શકી
બોલતા તો રહો શક્તિ ના હોય એનો મતલબ એવું નહીં નહીં બોલવાનું.
આ તો ઊંધો હલ્યા.
શી ખબર, અમારે કાલે નતું આવ્યું ને આજે કોઈ આવતું નહીં.
હા, તો અમે નહીં બોલતા.
વાહ ભાઈ વાહ, લે લે, બંકો જીતીને ઘેર જા
વાહ વાહ, કોણ આવ્યો?
એ આ બંદજી કરે કે પ્રતિક જીત
યાર.
એ ખબર છે બા.
જીત કરે.
બધા હું
કે
કેક કેક ખવડાવો ભાઈ ના, કેક ખાવ.
એક એ
હા હા,
આ ગતે ગતે
આગળ જતો રે, આગળ જતો રે, આગળ જતો રે.
જતો રે, આગળ આગળ જઈને, આગળ જઈને, આગળ જઈને કેક ખાઈ જા.
તારા નંબર છે. શક્તિ વિચારમાં પડી ગયો. શક્તિ કે મારો જ નહીં આમ.
લક બોલો ભણાનું.
મોહિત
હા, હવે લાવજો ને કે માર્યો.
કેક કેક બતાવો, કેક ખાય.
હાલો, હમણાં ફટફટ લઈ
લાય,
બાર.
ખાઈ જો, ખાઈ જો.
તું વિચાર તો કરતો હશે ભાઈ હો.
લડો.
જલ્દી કઈ આવતો જ નહીં.
દેખે નહીં આ શક્તિ તાર. અરે પણ
વાહ લીલા જીવ કરી.
ભાઈ વિચાર કરી ગયો.
નહીં, લાવો હેડો. નવમા રાઉન્ડમાં આયા હા આપણે. યા!
એ આઈ ગયો, આખિરકાર આઈ ગયો, આઈ ગયો.
જોઈ લો
જીત્યા જીત્યા, કોઈ ખારું હોય થારું હોય યાર.
સદેવ ના આવ્યું.
ભાઈ, આ તારા માટે આ ફૂલવરી હે, ફૂલવરી.
બે ચાના ટોસ, ચાના ટોસ.
ચાના ટોસ, ચાના ટોસ લાવો.
ચાલો ટોસ.
ચા મુકાઈ દો.
ચાના ટોસ,
લે ભાઈ.
એ ભાઈ લાવો.
ચાના ટોસ અમે જીત્યા.
એ પેલા આમાં કરી દેજો વચ્ચે બધા.
ડુગા દે હાલ.
ના, બરાબર. હવે પર હવે ના, એટલે બસ આ રહ્યું, આમ લઈ લો.
ના, વચ્ચે કરી દેવો, ખૂબ મિલવો પડશે ના કરતા.
હા ભાઈ,
ના, રહ્યું પર લઈ લો.
બસ બસ બસ, લે હેડો.
હા ભાઈ, ભાઈ રેડી.
આમ ના હોય જેના મજા ના હાચું.
ના, કોઈ ના જાય, વચ્ચે જ જાય.
ના જીતી એમ તો બંકા.
કયો નંબર હતો? 9 મો રાઉન્ડ ની અંદર ત્રીજો નંબર.
બોલે.
નવમો નહીં.
નવમા રાઉન્ડમાં ચોથો નંબર.
આ કરણ જીતશે, કરણ જીતશે.
મારા આ શિવ મમરા તો લેવા લેવા લેવા,
એટલે ભાઈ હાલ
અરે
હાલ જ લેવા,
ના તો હું લઈ જાય બાબાજી.
ગાયબ થઈ ગયું બધું.
હાલ જ લેવા. બોલ્યો, ચિંતા ના કર, હાલ જ લેવાય આપડે.
એ તો હું લઈ જાય બાબાજી.
તું બેહી રે ખાલી.
ત્રીજી વખત ગયું મારું.
સમોસા લેવાય, સમોસા લઈને આપણા ઘર ભેગા થઈ ગયો.
જે
એ લઈ.
લે.
લો ભાઈ, કોણ આવ્યો?
હા ભાઈ, હેડો પ્રતીક, પ્રતીક.
હડો જલ્દી.
હા, વિચારમાં પડી.
હા હા, રહી ગયું.
એ રહી ગયો, રહી ગયો, રહી ગયો. હેડો ભાઈ.
નહીં રહી ગયું.
આખો દાડ ના આવો.
હસી ના કરો.
બે વાગે
થોડું રહી ગયું, કહેતો નહીં. હા હા,
હા ભાઈ,
ઓ
વાહ મોહિત
લા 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 લા
બધા
ભાઈ.
લા.
અર્જુન
નહીં આવે.
પહાડના ત્રણ નંબર બધા ખાલી જ છે.
બોલે, આ જીત્યા વગર તો ઘેર નહીં જાવ.
નહીં આવે.
જીત્યા વગર ઘેર ના જાવ ગોડા, કીધું તું.
વાહ ભાઈ વાહ,
પછી મોરા નહીં અરે આવજો.
ઓ આઈ જે આવ્યું પણ ઘેર લઈ જાવ બોલ્યો.
બધા ચિઠ્ઠી.
સમોસા.
બતાવો.
કેટલા સમોસા
એક એક જ.
એક ફરે.
એ બોરે, આખી ઠેલી ચો લઈ બંકા.
એ
વગર હમા આવતા, હમા આવતારો, હમા આવતારો,
આવું યાર, આવું કરવાનું યાર.
એ ખાઈ ગયો.
હમા ખો, હમા ખો.
એ ભૂલ્યા, પણ સમોસા લસ્યું અંદર.
હા, એક જ છે, એક એક.
હા, પણ એક જ.
બીજા હી સમોસા.
હા.
એ ભાઈ, આટલા ઉભા રહીને ખો.
જો નહીં હોય તો લોચા થાય.
સી સી
10મો નંબર.
હા હા હી.
સી.
એ પહેલો નંબર.
તો મિત્રો, 11મો રાઉન્ડ ચાલુ છે હો.
કોઈ બોલતું નહીં હો બકા. તને કીધું બા. આઈ ગયું.
આજા.
નહીં આવ્યું.
એ અધૂરી અધૂરી નહીં થાય.
અધૂરી અધૂરી.
શક નહીં.
11મા રાઉન્ડમાં ત્રીજો નંબર આપણે.
અધૂરી શાક, અધૂરી અધૂરી તો હે ને.
ઉભરે ઉભરે.
બાના આવી ભાઈ.
કેવી રીતે આવે?
શું હો?
હાલો, ટાઈગર ખો, ટાઈગર.
ટાઈગર બિસ્કિટ. હારી હારી.
ટાયર પંચર, ટાઈગર.
પંચર કરી આવો.
આજે ટાઈગર આવી ગયો.
11મા નંબરમાં ચોથો.
પંચરની ટ્યુબ આવી. 11મા રાઉન્ડમાં ચોથો નંબર આવ્યો કરણ.
એ પંચરની ટ્યુબ આવી ગઈ.
લે એ.
11મા રાઉન્ડમાં પાંચમો નંબર.
મિત્રો, બિસ્કિટ ખાવા માટે લાગો કરે.
ભૂખ લાગી, ભૂખ લાગી.
તો વાટો મારે નહીં હજુ.
ઓમ શાંતિ શાંતિ. ઓ અરે, રહી ગયું.
હવે આઈ આઈ બધી ચાલે.
અરે રે,
બાકી.
રહી ગયું, રહી ગયું, રહી ગયું.
નહીં, એમ તો કહું છું, રહી ગયું કહું. યાર, બાહુ કરો બધા.
એ નહીં લાગે.
વાહ ભાઈ વાહ, પાના લાજુ.
20 20 બિસ્કિટ.
લો તને 20 હવે.
હવે એકલો થોડું.
આ બોલ્યો માગસ
ચૌદમા રાઉન્ડમાં ચોથો નંબર.
આ ઉભા રહો.
અરે હવે મેલજે શક્તિ.
ના આવી જા.
એ વચ્ચે લાવ, વચ્ચે લાવ.
બધા લાવ, ચિંતા ના કરો. બધા બધા લાવ.
લીધું પેલું હતું પેલું ત્રિકોણ વાળું
હું
કાળું સમોસા.
કાળું પડીકું નાચો.
હાય હાય, નીકળ્યા હું કરી.
એટલે હારો કરો નંબર આવે ફટાફટ યાર.
એટલે બાઉન્સ થઈ જાય, આયેલું બાઉન્સ થઈ જાય.
વાતો ના કરો, વાતો ના કરો, વાતો ના કરો, ફટાફટ વાતો ના કરો.
લેડો, ફટાફટ પટાંગ કરો.
બરાબર.
નહીં.
લેણો.
હોય આ બધું બાકી છે.
એ હવે બોલ.
બતાવ બતાવ એમ.
પાસ્તા.
પાસ્તા, પાસ્તા.
ચોય પાસ્તા પાસ્તા.
હા હા.
આગળ જતો રે બંકા.
આગળ પાસ્તા પકાવો.
ખો પાસ્તા ખો.
તાર નંબર આવ્યો, તાર નંબર આવ્યો.
વચ્ચે રાખ, વચ્ચે રાખ.
લાઈનમાં કરજે, લાઈનમાં કરજે, લાઈનમાં કરજે.
તારે તો આવે.
કયો નંબર આવ્યો લે?
અમુક કર ના.
અરે ભૈલાનો નંબર આવ્યો.
ના ભરત દાનો.
એ અવાજ ના કરો.
કોક આ લેતા જ ગયો, નકર હાથમાં નહીં આવે.
એ આયો.
આયો જોઈ લે.
હું હા,
ચોકલેટ.
એ પકડ.
ચોકલેટ મોટી.
વાહ, ચોકલેટ જુઓ, ચોકલેટ.
ઉય ઉય ઉય, ચીડી મોટી ચોકલેટ આવી. ઉય ઉય ઉય.
જા, આગળ જતો રે, આગળ જતો રે, ખાઈ લે.
એ પેલા સમોસા લઈને ફરી યાર ચાલ.
સમોસા મેલ, સમોસા મેલ, તું સમોસા મેલ.
ઘેર નહીં લઈ જવાના.
બે બે ની વાત કરે ને ભાઈ.
ભાઈ, અંદર ચિઠ્ઠીમાં અમુક જ પેલા સમોસા છે.
16મા રાઉન્ડમાં ચોથો નંબર.
ખાઈ જાઓ, ખાઈ જાઓ.
એ અવાજ ના કરો પાછળ વાળો ને ઘેર જોડો.
બે જ વધી, બે જ.
કે મને નહીં ખાવું.
એ તું પાસ્તા જીતે શકતી નથી ખાવા.
આ લીલા.
હાય હાય.
રહી ગયું. થોડું જોર કરી નાખો કે યાર, લીલા જેવું કરો.
જીતવાળા ચલો તળપા જોડે તો આવી.
નહીં, હાથ લઈને આવતો રહે.
અલ્યા એ હમણાં શિવમ હમણાં ના લગાવો તો પેલી પાદર કે મારી નાખો.
પેલી આપણે સમોસો ખાધો ને
તળપા જોડે પેલા તળપા જોડે તો આવી.
પેલા ના ખાવાનું આપણે.
સમોસા આયા.
બોલ બોલ, સમોસા આવ્યો જ કે ખાલી?
Happy happy.
Happy happy અમેલ.
હા, વ્યક્તિ.
એ હવે વચ્ચે કર દો આર્યું, એકદમ વચ્ચે કર દો, એક જ વચ્ચે વચ કરો.
એ હવે નાની રિંગ રાખો. એ ભલા, હવે નાની રિંગ.
ના, શાંતિ રાખ, બધું બધું પડ્યું પેલું, શાંતિ રાખો.
ના ના, બરોબર. હા, લેવડો હવે લાસ્ટ હો.
આજા આજા સમોસા આજા, ચલ લેકે જાઉં. એમાં માલ છે બરાબર.
આ મને એવું અવળું અવળું કર્યું ને આજ.
લે આઈ જા.
પહેલા પહેલા
તમે ના, તમે શું કરો? આમાં આવું બોક્સ છે.
એ નહીં લે, એ પેલી ડુંગળી મુંગળી તો પેલી નેચે પડે.
હા, હરી ડુંગળી તો.
શું નાખ્યું?
એ લ્યા ભાઈ વાહ,
લે જો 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 જો.
હે, હાલ દીધું.
શું ગયો?
હાલ બસ.
પોપ રિંગ.
હા.
એ સમોસા લાય, હું જીતે યાર. હાલ
ઊભા રહો, ચીઠીઓ તો
જો મિત્રો, અલ્લાહ
આવું કર્યું ભાઈ.
આવું કર્યું.
અલ્લાહ ઉડી આ તો મારા આ કન્નુ છે, કન્નુ મારા.
ઓ,
આ જુઓ, આ છે અસલિયત. આ છે બધા, જુઓ, આ સમોસા માટે લડાઈ. માણસો તમે જુઓ યાર, બતાવો બતાવો જો યાર. બસ બસ બસ. મિત્રો, ઉલ્લડ બાદ પાહા આપણે આવી ગયા, કારણ કે બધા કંટાળેલા, ચડના આવતું નતું એટલે છેલ્લે ઉલ્લડ થયું. તો મિત્રો, આપણે પહેલા નંબરથી પૂછી લઈએ દરેકને, સાચું કહેજો ભાઈ, કોને કેટલી વખત લાગ્યું, બરાબર? મારા 3 વખત લાગ્યું, હું 3 વખત જીત્યો. બીજો નંબર બોલો, કેટલી વખત જીત્યો?
બોલ કર્યા.
એક ચોકલેટ.
લેડો, ત્રીજી વખત, ત્રીજો નંબર, ચોથો નંબર,
આપણે બે બિસ્કીટ.
એક તીખી દાબેલી.
પાંચમો નંબર,
એક ક્રેક જે.
છઠ્ઠો નંબર,
એક ચટણી પેકેટ.
સાતમો,
ચાર ચાર આઈટમ.
4 આઈટમ જીત્યો. આઠમો નંબર,
કશું નહીં.
નવમો નંબર,
એક સમોસો.
10મો નંબર,
નાચોસ ને પેલી પાસ્તા.
2.
આપણો મિત્રો 11મો નંબર આપણો હતો, પણ ચેલેન્જમાં હતા નહીં, કોમથી બહાર ગયા.
તો મિત્રો, અહીંયા આપણે વિજેતાને ઇનામ આલી દઈએ. હું 3 વખત જીત્યો હું. ખરેખર મારા નસીબ કેટલા કાચા પડીને ભણો 4 વખત જીત્યો. ભણા તો હમણાં ને હમણાં બીજી વખત જીત્યો. લ્યો, 200 રૂપિયા તમારે રિટર્ન કરવાના માટે એમના, બરાબર?
વાહ ભાઈ વાહ.
ભોલુભાઈ નું પત્તું કપાય.
હા, આવી ગેમની ચેલેન્જમાં ભોલુભાઈનું પત્તું કપાય.
વાહ.
તો મિત્રો, અહીંયાથી આપણે વ્લોગ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં 3 ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar vlog and blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં 3 પેજ છે, Raja Bahuchar, Poncho Patan vlogs, Raja Bahuchar રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.